નર્મદા જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ. સાગબારા, તિલકવાડા, નાંદોદમાં જળબંબાકારની સ્થિતિ. પાંચ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ સાગબારા તાલુકામાં 129 મીમી નોંધાયો છે. ડેડિયાપાડા તાલુકામાં 59 મીમી વરસાદ નોંધાયો હતો. રાજપીપળામાં સવારે 6થી 8 વાગ્યા સુધી જિલ્લામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. નર્મદા કલેક્ટરની સૂચના મુજબ અતિવરસાદના કારણે નર્મદા જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. શાળા, કોલેજ, આંગણવાડી, આઈટીઆઈમાં તારીખ 24/7/2024 બુધવારે રજા જાહેર કરાઈ હતી. ભારે વરસાદની આગાહીના પગલે આ નિર્ણય લેવાયો હતો. જોકે વરસાદના વિલંબ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ખેડૂતોમાં અનેરો આનંદ છવાયો હતો. ખેતીના પાકોને ફાયદો થયો હતો. રાજપીપળા શહેરમાં સ્ટેશન રોડ, દરબાર રોડ, કાછિયાવાડ વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ડેડિયાપાડા, સાગબારા ઉપરવાસમાં ભારે વરસાદની આવક કરજણ ડેમમાં પાણી છોડવાની ફરજ પડી હતી. અનુસંધાને સવારે 10 કલાકે કરજણ ડેમમાંથી 32,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું. ઉપરાંત સેલંબા અને ભાદોડ ગામ વચ્ચે રસ્તા પર પાણી ફરી વળ્યા. વિવિધ ડેમોની વધતી જતી સપાટી સામે તંત્ર એલર્ટ થઈ ગયું હતું. નર્મદા ડેમની સપાટી 121.43 મીટરે પહોંચી હતી. કરજણ ડેમની સપાટી 106.73 મીટર. સાગબારા તાલુકાના બે ડેમો નાના કાકડી આંબા ડેમ 182.50 મીટર, ચોપડવાવ ડેમની સપાટી 181.50 મીટરે પહોંચી છે. નર્મદા નદીનું ગરુડેશ્વર પાસેનું ગેજ લેવલ 15.30 મીટર નોંધાય છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીનો સંગ્રહ થયો છે. હાલમાં એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 55% જેટલો જળ સંગ્રહ થયો છે. સરદાર સરોવરમાં 13,419 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. હાલની અતિભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તારીખ 24/7/2024 અને 25/7/2024ના રોજ દક્ષિણ gujarat યુનિવર્સિટી દ્વારા ચાલી રહેલી બીએ, બીએસસી, એમએના જુદા જુદા વિષયની પૂરક પરીક્ષાઓ રાજપીપળા એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં ચાલી રહી હતી. ચાલી રહેલી તમામ પરીક્ષાઓ 24 અને 25 જુલાઈ 2 દિવસ માટે યુનિવર્સિટીના કુલ સચિવના આદેશ મુજબ અન્ય પરીક્ષાઓ મુલતવી રાખવામાં આવી છે. એમએમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર શૈલેન્દ્રસિંહ માંગરોલા એક મુલાકાતમાં જણાવ્યું છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.